કાંકરેજ તાલુકાના શિહોરી કોર્ટ દ્વારા એક આરોપીને સજા કરાઈ. ચેક રીટર્ન કેસમાં આરોપીને શિહોરી કોર્ટે સજા ફટકારી. મોજે ગામ નાના જામપુર, તાલુકો કાંકરેજ, જિલ્લા બનાસકાંઠાના ઠાકોર શાંતિજી પ્રહલાદજી માવાજીએ ધી લક્ષ્મીનારાયણ નાગરિક શરાફી મંડળી લિમિટેડ શિહોરીમાંથી લોન લીધેલ જે લોનના હપ્તા નિયમિત ભરેલ ન હોય આ બાબતે ફરિયાદીએ હપ્તાની ઉઘરાણી કરતા આરોપીએ ફરિયાદી મંડળીને લોનની રકમના બદલામાં ચેક આપેલ જે ચેક બેલેન્સ ન હોવાથી રીટર્ન થયેલ જે બાબતની ફરિયાદ સદરહુ મંડળીએ પોતાના વકીલ શ્રી પ્રકાશ બી.જોષી મારફતે શિહોરી કોર્ટમાં ક્રિમિનલ કેસ નંબર 7/2020થી દાખલ કરેલ જે કેસ આજરોજ ચાલી જતા ફરીયાદીના વકીલ શ્રી પ્રકાશ બી.જોષીએ ધારદાર રજૂઆત કરી હતી. રજૂઆતોને ધ્યાને લઈ શિહોરીના મહેરબાન Judicial Magistrate First Class Shri PB. Patel સાહેબે આરોપી ઠાકોર શાંતિજી પ્રહલાદજી માવાજીને તકસીરવાર ઠેરવી એક વર્ષની સાદી કેદની સજા તથા ચેકની રકમ રૂ. 57,512થી બમણી રકમનો દંડ કરેલ અને આ દંડની રકમ ફરિયાદીને વળતર તરીકે ચૂકવવાનો હુકમ કરેલ તેમજ આરોપી દંડની રકમ ન ભરે તો વધુ 3 માસની સજા ભોગવવાનો હુકમ કરવામાં આવેલ છે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, શિહોરી, કાંકરેજ.